ગુજરાતમાં અત્યાર સુધી ગેરકાયદે બાંધકામ અને ગેરકાયદે વસવાટના અનેક કેસ સામે આવી ચૂક્યા છે, પરંતુ હવે આવી ગેરકાયદે પ્રવૃત્તિઓને અટકાવવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે રેશન કાર્ડને હવે ઓળખના પુરાવામાંથી નાબૂદ કર્યું છે. એટલે કે રેશન કાર્ડનો ઉપયોગ ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે નહીં, પણ રેશન કાર્ડ કોઈપણ પુરાવા તરીકે અમાન્ય ગણાશે. રેશન કાર્ડનો ઉપયોગ હવેથી ફક્ત અનાજનો પુરવઠો મેળવવા અને ગેસ કનેક્શન મેળવવા માટે જ કરી શકાશે. આ સિવાયના બીજા કોઈ પણ કામ માટે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકાશે નહીં. પરંતુ સરકારે અચાનક જ કેમ આવો નિર્ણય લીધો? કેમ રેશન કાર્ડની ભૂમિકા મર્યાદિત કરી દીધી? તો તેના પાછળ પણ ઘણા કારણો છે. તમને કદાચ સરકારનો આ નિર્ણય સામાન્ય લાગી શકે, પણ જે લોકો કાળા કામ માટે રેશન કાર્ડનો ઉપયોગ કરતા હતા તેમની ઉપર સરકારે કસેલો આ મોટો ગાળિયો છે. અત્યાર સુધી રેશન કાર્ડના આધારે Aadhaar card, banking, driving licence મળી શકતું હતું. વીજળીનું બિલ, પાસપોર્ટ અને મતદાર નોંધણી જેવા દસ્તાવેજી પુરાવા તરીકે પણ તેનો ઉપયોગ થતો. પરંતુ સત્તાવાર રીતે મુખ્ય બે કારણોસર આ રેશન કાર્ડની ભૂમિકાને મર્યાદિત કરાઈ છે. પહેલું કારણ એ છે કે ભારત સરકારના અન્ન અને જાહેર વિતરણ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર પંદરમાં બહાર પાડવામાં આવેલા Targeted Public Distribution System Order બે હજાર પંદરની કલમ ચાર છને અનુસરીને લેવામાં આવ્યો છે. આ કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે રેશન કાર્ડનો ઉપયોગ ઓળખના દસ્તાવેજ અથવા રહેઠાણના પુરાવા તરીકે થશે નહીં. જ્યારે બીજું કારણ એ છે કે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ gujarat માહિતી આયોગ દ્વારા આપવામાં આવેલા એક હુકમ બાદ રાજ્ય સરકારે આ અંગે સ્પષ્ટ સૂચનાઓ જાહેર કરવા પર વિચારણા કરી હતી, જે હવે પરિપત્ર સ્વરૂપે અમલમાં આવી છે. જો કે રેશન કાર્ડનો ઓળખના પુરાવા તરીકે દુરુપયોગ ગુજરાતમાં ઘણી રીતે થતો હતો, કારણ કે તે એક સરળતાથી મળી શકે તેવો દસ્તાવેજ છે અને તેનો ઉપયોગ વિવિધ સરકારી તેમજ ખાનગી કામોમાં થતો હતો. ગેરકાયદે કામ કરનારા લોકો ઓળખના ખોટા પુરાવા રજૂ કરીને રેશન કાર્ડ મેળવતા. ત્યારબાદ રેશન કાર્ડનો ઉપયોગ બેંક ખાતું ખોલવા અને મોબાઈલ સિમ લેવા કરાતો હતો. આ ઉપરાંત ઓળખ આધારિત અન્ય સેવાઓ માટે પણ રેશન કાર્ડનો ઉપયોગ કરાતો હતો. ઘણા લોકો એકથી વધારે રેશન કાર્ડ કઢાવીને તેનો ઉપયોગ ગેરકાયદે પ્રવૃત્તિઓમાં કરતા હતા. એકથી વધારે રેશન કાર્ડ કઢાવીને તેનો ઉપયોગ બેંક લોન, મિલકત ખરીદી અને અન્ય ગેરકાયદે વ્યવહારો માટે થતો હતો. આ ઉપરાંત પેન્શન, આયુષ્યમાન કાર્ડ અથવા શૈક્ષણિક સહાય મેળવવા માટે થતો હતો. એટલું જ નહીં, આવકની ખોટી માહિતી આપીને ધનવાન લોકો પણ સરકારી યોજનાઓનો લાભ લેતા હતા. રેશન કાર્ડનો ઉપયોગ નકલી બેંક ખાતા ખોલાવવા માટે પણ થતો હતો. ગેરકાયદે રીતે લોન મેળવવા અને મતદાર યાદીમાં ખોટા નામ નોંધાવવા માટે પણ રેશન કાર્ડનો ઉપયોગ થતો હતો. મહત્વનું છે કે આ પહેલા રેશન કાર્ડનો દુરુપયોગ અટકાવવા માટે ઈ કેવાયસી, આધાર લિંક કરવું ફરજિયાત કરી દેવાયું છે, જેથી રેશન કાર્ડના આધારે થતા દુરુપયોગને અટકાવી શકાય.